હેલો ફ્રેન્ડ, દાળ ભાત તો બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ રોજ કરતાં કંઈક અલગ દાળ ખાવી છે તો એક વખત ચોક્કસથી આ દાળ તમે ટ્રાય કરી જોજો. સ્વાદ અને સુગંધથી ભરપૂર એક વખત તમે આ દાળ બનાવશો ને તો હોટેલના દાલ ફ્રાય અને જીરા રાઈસ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી અને ટેંગી આ દાળ બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જો રોજ કરતાં કંઈક અલગ દાળ બનાવવી છે તો એના માટે મેં અહીંયા અડધો કપ ભરીને તુવેરની દાળ લીધેલી છે અને એનાથી પણ અડધો કપ ભરીને અહીંયા મેં ફોતરા વગરની મગમોગર દાળ લીધેલી છે અને ત્યાર પછી અહીંયા મેં અડધો કપ ભરીને નાનો અડધો કપ ભરીને ચણા દાળ લીધેલી છે. તો આ રીતે તમે થોડી મગની દાળ ઉમેરશો એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તમે ગમે ત્યારે હોટેલમાં દાળ ભાત ખાવા જતા હોય તો આ રીતે થોડી મગની દાળનો ઉપયોગ કરતા હોય છે, એના લીધે જે દાળ ભાત છે એ એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે અને વળી ઘટ્ટ પણ બનીને રેડી થાય છે મિત્રો. તો હવે જો અહીંયા આપણે આ ત્રણે ત્રણ દાળને એક કલાક માટે પલાળી દેવાની છે. જો આપણે આને અગાઉ પલાળી દેશું તો દાળ છે એ ફટાફટ બફાઈ જાય છે અને આપણને દાળ બનાવવામાં પણ સરળતા રહે છે. તો હવે આને આપણે પલાળી દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધી દાળને મેં એકદમ સારી રીતે પલાળી દીધેલી હતી. એક કલાક પહેલાં જ મેં આને પલાળેલી હતી એટલે એકદમ સરસ એવી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતે જ્યારે કોરી હોય ત્યારે એકદમ નાની નાની હોય છે અને અત્યારે તમે જોશો કે ફૂલી અને ડબલ થઈ ગઈ છે. જો તો અહીંયા મેં ત્રણે ત્રણ દાળને મેઝરમેન્ટ કરી અને આ રીતે પલાળી દીધેલી હતી. તમે જોઈ શકો છો ચણા દાળ પણ એકદમ પરફેક્ટલી પલળી ગઈ છે. અને ત્યાર પછી જો અહીંયા મેં શિંગદાણાને પણ પહેલેથી જ પલાળેલા હતા, તો આ રીતે આપણે શિંગદાણાને પહેલેથી પલાળી રાખશું એટલે એની ઉપરનો જે લાલ કલરનો રંગ હોય ને એ બધો નીકળી જશે અને આપણી દાળ છે એ જરા પણ કાળી નહીં થાય. તમે જોઈ શકો છો શિંગના દાણામાંથી ફોતરાનું બધું પાણી છે એ આ રીતે નીકળી ગયું છે. તો હવે આપણે આ બધા પાણીને દૂર કરી દઈશું અને એકદમ સરસ રીતે આ બધી દાળને આપણે ધોઈ લેવાની છે. તો અહીંયા મેં આ બધી દાળમાંથી પાણી છે એ નિતારી લીધેલું છે. તમે જોશો કે શિંગદાણા એકદમ સરસ એવા સફેદ થઈ ગયા છે. તો આ રીતે આપણે શિંગદાણાને પહેલેથી પલાળી રાખશું એટલે એની કાળાશ છે એ બધી દૂર થઈ જશે અને દાળ પણ આપણી જરાય કાળી નહીં થાય મિત્રો. તો અત્યારે મેં આ બધી વસ્તુ પલાળી છે એમાંથી આપણે ચાર મેમ્બરને થાય એટલી દાળ બનીને તૈયાર થશે મિત્રો. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે અહીંયા દાળનું માપ લઈ શકો છો. અને હવે અહીંયા દાળ બાફવા માટે આપણે કુકર લેવાનું છે અને કુકરની અંદર પલાળેલી દાળ છે એને ટ્રાન્સફર કરી દેશું. અને ત્યાર પછી અહીંયા આપણે પલાળેલી જે મગની દાળ છે એને પણ ઉમેરી દેશું અને ચણા દાળ આપણે ઉમેરી દઈશું. તો હવે જો દાળ ભાત બનાવતી વખતે તમે આ રીતનું કોમ્બિનેશન કરશો ને તો તમારી દાળ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે અને તમે એક વખત આવી રીતે બનાવશો ને એટલે ઘરમાં બધાની આ દાળ ફેવરિટ બની જવાની છે, એટલી બધી ટેસ્ટી બનીને તૈયાર થશે મિત્રો. અને હવે ત્યાર પછી અહીંયા મેં બે નાની મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી લીધેલી છે તો એ આપણે ઉમેરી દઈશું. અને એક સમારેલું ટમેટું લીધું છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને લીલા મરચાં અને ત્રણથી ચાર મેં અત્યારે લસણની કળી લીધેલી છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા સાથે જ આપણે શીંગના દાણાને પણ ઉમેરી દઈશું.
અને હવે ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે મેં એક ટીસ્પૂન મીઠું લીધેલું છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા દાળની તીખાશ અને ટેંગી ટેસ્ટ માટે મેં થોડા ચીલી ફ્લેક્સ લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ અવેલેબલ ન હોય ને તો અહીંયા તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા આપણે એક ટીસ્પૂન હળદર લેવાની છે, તો આ રીતે તમે થોડી હળદર બાફતી વખતે ઉમેરી દેશો એટલે એનો ટેસ્ટ છે ખૂબ સરસ એવો આવશે અને કલર પણ ખૂબ સરસ એવો આવશે મિત્રો. અને હવે આપણી દાળને ટેસ્ટી બનાવવાની મેઇન વસ્તુ જે છે એ છે ઘી. તો બાફતી વખતે આપણે ઘી ઉમેરી દેવાનું છે. તો આ રીતે તમે બાફતી વખતે ઘી ઉમેરી દેશો એટલે દાળ છે એ તમારી ઉભરાશે પણ નહીં અને ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવશે. ઇવન જો તમે ઘી ન ખાતા હોય તો એની જગ્યાએ તમે અહીંયા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા આપણે જે મેઝરમેન્ટથી દાળ લીધેલી હતી એ જ મેઝરમેન્ટવાળો કપ ફરી વખત લઈ લેશો અને જેટલી દાળ હોય એના ત્રણ ગણું આપણે પાણી ઉમેરવાનું છે. તો સૌથી પહેલાં આપણે એક કપ ઉમેરી દઈશું અને બીજો કપ પણ સાથે જ ઉમેરી દઈશું. અને જો અત્યારે મેં ત્રણ કપ ભરીને પાણી લીધેલું છે મિત્રો. તો હવે જો આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે હલાવી દઈશું અને ત્યાર પછી જો આપણે આને ગેસ ઉપર ચડાવવાની છે પણ કુકરનું ઢાંકણ બિલકુલ બંધ નથી કરવાનું. તો હું તમને એક ટિપ્સ આપું છું. તો ચાલો હવે જઈશું આપણે ગેસ તરફ. તો હવે જુઓ મિત્રો, દાળ બાફવા માટે અહીંયા મેં ગેસ ઉપર કુકર ચડાવી દીધું છે અને ત્યાર પછી અહીંયા આપણે કુકરનું ઢાંકણ બંધ નથી કરવાનું. થોડીવાર આપણે આ પાણી છે એને ઉકળી જવા દેવાનું છે, ત્યાં સુધી આપણે કુકરનું ઢાંકણ છે ખુલ્લું રાખવાનું છે. અને આમ પણ આપણે દાળને પહેલેથી પલાળેલી હતી એટલે લગભગ એકથી બે વિસલમાં આરામથી બફાઈ જશે. તો એક વાત તમે ખાસ નોટિસ કરજો કે જ્યારે તમે આ બધી વસ્તુની અંદર પાણી ઉમેરો ને ત્યારે ગરમ પાણી એડ કરવાનું છે, ઠંડુ પાણી બિલકુલ ઉમેરવાનું નથી મિત્રો. તો હવે જુઓ મિત્રો, અહીંયા લગભગ આપણે દાળ મૂકી એના એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને દાળ પણ આપણે એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. અને ઉકળ્યા પછી તમે જોઈ શકો છો કે દાળની અંદર આ રીતના ઝાગ આવે છે, મતલબ કે ફીણા આવે છે. તો આપણા બા કે દાદી નાની હતા એ લોકો કુકરની અંદર દાળ બિલકુલ ન બાફતા, તપેલાની અંદર દાળ બાફતા અને એ લોકો આ રીતે ઉપર જે આ રીતે ફીણા આવે ને એ કાઢી નાખતા હતા. તો આ રીતે તમે આ કાઢી નાખશો ને તો એ જરાય નુકસાન નહીં કરે અને પેટને ગેસ પણ નહીં કરે. તો જો આ રીતે આપણે કાઢી નાખવાના છે અને પછી આપણે કુકરનું ઢાંકણ છે એ બંધ કરવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે દાળમાંથી આપણે ઓલમોસ્ટ જે બબલ કે પછી જે ફીણા હતા એને આપણે કાઢી લીધા છે. અને હવે ત્યાર પછી આ રીતે આપણે કુકરનું ઢાંકણ છે એ બંધ કરી દેવાનું છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં વિસલ કાઢી નાખશું, કેમ કે દાળ છે એ ગરમ છે. અને પછી આપણે કુકરનું ઢાંકણ છે એ બંધ કરી દઈશું.
અને ફરી વખત આપણે વિસલ છે ફિટ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ છે આપણે ફાસ્ટ કરી દેવાની છે અને ત્રણથી બેથી ત્રણ વિસલ આપણે કરી લેવાની છે, કારણ કે દાળ આપણે ઓલરેડી પલાળેલી હતી એટલે લગભગ એકથી બે વિસલની અંદર પરફેક્ટલી કૂક થઈ જશે મિત્રો. તો હવે આપણે આને ચારથી પાંચ કે પછી પાંચથી છ મિનિટ આમનામ જ આપણે બફાવા દઈશું અને પાંચથી છ મિનિટ જો ટાઈમ થાય પછી આપણે દાળને ચેક કરી લેશું.
તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દાળની અંદર આપણે જે ઘી ઉમેરેલું હતું એના લીધે જરાય દાળ બહાર નથી નીકળતી કે ઉભરાતી નથી, તમે જોઈ શકો છો.
તો અહીંયા લગભગ છથી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ત્રણ વિસલ મેં આ રીતે વાગવા દીધેલી છે. તો અહીંયા મને લાગે છે કે દાળ છે એ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. અને ત્યાર પછી આપણે જે આ કુકરની અંદર રહેલો એર છે એ બધો આપણે કાઢી નાખવાનો છે. ડાયરેક્ટ આપણે કુકરનું ઢાંકણ બિલકુલ નથી ખોલવાનું. તો અહીંયા કુકરમાંથી બધું પ્રેશર નીકળી ગયું છે અને ત્યાર પછી આપણે ઢાંકણ ખોલી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા જોઈ શકાય છે કે આપણી દાળ છે એ એકદમ સરસ એવી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. અને જે આપણે મગમોગર દાળ એડ કરી છે ને એના લીધે આ દાળનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવે છે. અને દાળને આપણે પહેલેથી જ પલાળી રાખવાનો ફાયદો એ છે કે ફટાફટ દાળ બફાઈ જાય છે, એકથી બે જ વિસલ આપણે કરવી પડે છે. જુઓ કેટલું મસ્ત મજાનું બાઇન્ડિંગ આવ્યું છે અને કેટલી સરસ આપણી દાળ છે એ બફાઈ ગઈ છે. અને હવે આ દાળને આપણે વઘાર કરી લેશું. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા દાળ વઘારવા માટે ગેસ ઉપર આ રીતનું મેં જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે અને સાથે જ આપણે અહીંયા એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેશું, એટલે ઘી છે એ બળી ન જાય. તો હવે જુઓ અહીંયા આપણું ઘી અને તેલ નોર્મલ થોડું એવું ગરમ થાય ને એટલે આપણે ચપટી રાઈ એડ કરી દેશું. અને હવે રાઈ ફૂટી જાય ને ત્યાર પછી અહીંયા મેં અડધું કટ કરેલું મરચું અને ત્રણથી ચાર લસણની કળી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક મીઠા લીમડાની તીરખી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્રણ મેં સૂકા મરચાં લીધા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે જો આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે હલાવી લેવાની છે અને ગેસની ફ્લેમ છે એ મેં સ્લો રાખેલી છે અને વધારાના કોઈ જ મસાલા આપણે આની અંદર ઉમેરવાની જરૂર નથી, કારણ કે આપણે દાળની અંદર ઓલરેડી બધી વસ્તુ ઉમેરી દીધેલી છે. અને ગેસની ફ્લેમ જો તમે હાઈ કરી દેશો ને તો આ બધી વસ્તુ છે એ બળી જશે. અને ત્યાર પછી અહીંયા કાશ્મીરી લાલ મરચું આપણે ઉમેરી દઈશું. એકદમ મેં થોડું જ એડ કરેલું છે, વધારે બિલકુલ એડ નથી કરેલું મિત્રો. અને હવે ત્યાર પછી જો વઘાર બળી ન જાય ને એ પહેલાં જ ફટાફટ આપણે દાળ ઉમેરી દેવાની છે અને ઢાંકણ આપણે ફટાફટ બંધ કરી દેવાનું છે. જો આ રીતે તમે ઉતાવળ રાખી અને ઢાંકણ બંધ કરી દેશો ને તો એનો ટેસ્ટ અને કલર બધી વસ્તુ જળવાઈ રહેશે અને ટેસ્ટમાં તો એકદમ સરસ એવી બનીને તૈયાર થશે મિત્રો. અને લગભગ આ રીતે આપણે ઢાંકણ બંધ કરી અડધો મિનિટ આપણે આમનામ જ એને કૂક થવા દઈશું, એટલે એની જે સુગંધ છે એ આની અંદરને અંદર જ જળવાઈ રહે. તો બસ હવે આપણે આનું ઢાંકણ ખોલી લેશું.
તો જુઓ, મસ્ત મજાની આપણી દાળ છે એ થઈ ગઈ છે. દાળને આપણે ઉમેરી દઈશું. અને જો અહીંયા આપણે દાળને બિલકુલ ઝેરવાની નથી, મતલબ કે બ્લેન્ડર નથી ફેરવવાનું. જો તમે બ્લેન્ડર ફેરવશો ને તો તમારા શીંગના દાણા છે ને એ તૂટવા કરશે મિત્રો. એક વખત આને એકદમ સારી રીતે હલાવી લેવાની છે. તો અહીંયા આ દાળ છે એ મને થોડી ઘટ્ટ લાગે છે, તો એના માટે હું અહીંયા થોડું પાણી ઉમેરી દઉં છું. એટલે ઉકળશે ને એટલે ઓટોમેટિક આપણી દાળ છે એ ઘટ્ટ થઈ જશે. અને હવે જુઓ, આપણી દાળને એકદમ થોડી એવી ગળચટ્ટી કરવા માટે અહીંયા હું બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઉં છું. અહીંયા તમને જો ગોળ ભાવતો હોય ને તો તમે ગોળ પણ ઉમેરી શકો છો અને ખાંડ પણ એડ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને ત્યાર પછી અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અને હવે અહીંયા તમને જો મીઠું ઓછું લાગતું હોય તો તમારે ચાખી અને પછી એડ કરવાનું રહેશે, કારણ કે આપણે બાફતી વખતે પણ મીઠું નાખેલું છે. અને હવે દાળને આપણે એકદમ સારી રીતે ઉકળી જવા દેશું. થોડી ઘટ્ટ થઈ જાય પછી આપણે એને ભાત સાથે સર્વ કરવાની છે. તો મિત્રો, એક વખત તમે આવી રીતે દાળ બનાવી લેશો એટલે તમે હોટલના દાળ ફ્રાય અને જીરા રાઈસ પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી આ દાળ બનીને તૈયાર થઈ છે મિત્રો. અને મગની દાળના લીધે આની અંદર બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવે છે. તમે જોઈ શકો છો કે આપણે આની અંદર બ્લેન્ડર પણ જરાય નથી ફેરવેલું, તો પણ આપણી દાળ છે એ એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે મિત્રો. એક પણ દાણો તમને આખો નહીં દેખાતો હોય, જોઈ લો તમે. તો જો મિત્રો, આવી રીતે તમે દાળ બનાવશો ને તો તમે દાળ અને ભાતમાં માસ્ટર બની જશો. અને તમે કેવી રીતે દાળ ભાત બનાવો છો ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જુઓ મિત્રો, અહીંયા આપણે એકદમ પરફેક્ટ ગુજરાતી કે પંજાબી દાળ બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે આને આપણે સર્વ કરી દઈશું. તો બસ હવે આ ગરમા ગરમ દાળને આપણે ભાત સાથે સર્વ કરી દઈશું. અને આપણી ગુજરાતી દાળ છે એટલે શિંગદાણા એડ કરેલા છે ને એટલે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ એવો જોરદાર આવશે મિત્રો. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ મસ્ત મજાની લચકેદાર આપણી દાળ બનીને રેડી થઈ છે. તો આવી રીતે તમે ક્યારેય દાળ ન બનાવી હોય ને તો એક વખત તમે આવી રીતે મગ મોગર દાળ નાખી અને દાળ બનાવશો એટલે મસ્ત મજાની બની અને તૈયાર થશે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે દાળ ભાત બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.